યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઈન મિત્રો આ શું છે? આના લીધે ઘણા લોકોની ચેનલની અંદર વિડીયો અપલોડ કરવાનું બંધ કરવામાં આવે છે, પણ કયા કારણે અને આ જે કમ્યુનિટી ગાઈડલાઈન છે કઈ રીતે યુટ્યુબની અંદર કામ કરે છે, એની જે પોલિસી શું છે એ આપણે જાણવી જરૂરી છે. અને તમારી ચેનલની અંદર તમે આવી ભૂલ કરી રહ્યા છો તો ઘણા લોકોને મિત્રો છે ને વિડીયો અપલોડ નથી થતા, તમે લાઈવ નથી કરી શકતા, પોસ્ટ નથી કરી શકતા, કોઈને કોમેન્ટ પણ નથી કરી શકતા. બીજા નંબર તમારા ચેનલની અંદર વિડીયો પણ અપલોડ નહીં થાય. એટલે ખાસ મિત્રો આ જાણવું જરૂરી છે કે આ પ્રોબ્લેમ ક્યારે આવે છે, કઈ રીતે આવે છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર હંમેશા માટે મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને કંઈ નોલેજ મળે યુટ્યુબ વિશે, જેની અંદર કોઈ ભૂલ કરતા હોય તો ના કરે અને યુટ્યુબની આગળ આગળ વધે એવી દરેક નોલેજ આપણી ચેનલની અંદર મળે છે. તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, અને વધુ કોઈ પણ માહિતીના વિડીયો જુએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી મળી રહેશે ગુજરાતીમાં. તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો કમ્યુનિટી ગાઈડલાઈન એટલે શું, તો એના વિશે પણ થોડીક માહિતી તમારી પાસે હોવી જોઈએ મિત્રો. તો કમ્યુનિટી ગાઈડલાઈન આવે છે તો કઈ રીતે આપણી ચેનલની અંદર અસર કરે છે, આપણી ચેનલની અંદર આપણે વિડીયો અપલોડ કેમ નથી કરી શકતા અને કેટલા દિવસ સુધી નહીં કરી શકતા, અને વધારે આવે છે તો આપણી ચેનલની અંદર શું થઈ શકે છે, એની બધી માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. તો અહીંયા બધી માહિતી હું તમારા માટે સ્પેશિયલ મેં યુટ્યુબની અંદર સર્ચ કરેલી છે અને તમે પણ મિત્રો પહેલાં પણ મેં વિડીયો વિડીયો બનાવ્યો તો તમે પણ ખુદ આવી રીતે ચેક કરી શકો છો. એની ટોટલ નોલેજ તમને ગુજરાતીમાં મળે છે મિત્રો. જેની અંદર તમે કોઈ ભૂલ કરી રહ્યા છો તો દરેક માહિતી મિત્રો અહીંયા મળી રહેશે અને એની એ ભૂલ તમે યુટ્યુબની અંદર ના કરો એવા વિડીયો તમને અમારી ચેનલમાંથી મળી રહેશે. મિત્રો પહેલી કમ્યુનિટી ગાઈડલાઈન એટલે મિત્રો યુટ્યુબ પોલિસીનું તમે ઉલ્લંઘન કરો છો તો આ પ્રોબ્લેમ તમને પહેલી વખત આવે ને તો તમને માફ કરવામાં આવે છે. એની અંદર તમને ચેનલ અને તમને કોઈ પ્રોબ્લેમ મતલબ થતો નથી તમારી ચેનલની. એટલે કમ્યુનિટી ગાઈડલાઈન કઈ રીતે આવે છે, મતલબ કોઈ અહિંસાનો વિડીયો તમે બનાવ્યો છે, અહીંયા ઘણી બધી માહિતી સ્પષ્ટ લખેલી જ છે. અહિંસાનો કોઈ વિડીયો તમે બનાવેલો હોય અથવા કોઈ હિંસા ઉત્પીડ કરતા હોય, કોઈ બાળકોના વિડીયો હોય તો પણ બની શકે છે. કોઈ ઘણી બધી એવી એની પોલિસી છે જેને યુટ્યુબ મિત્રો છે ને પરમિશન નથી એના માટે. અને આવી તમે કોઈ ભૂલ કરી રહ્યા છો જેને વાયોલેશન કોઈ દેખાઈ રહ્યું છે યુટ્યુબ તમારા વિડીયોની અંદર કોઈ એવી પ્રોબ્લેમ જેની અંદર કોઈ મતલબ નુકસાન થાય એવો વિડીયો છે, કોઈ લોકોને તમારો વિડીયો જોઈને બીજા લોકોને કાંઈક નુકસાન થાય એવો છે, તો એ વિડીયો તમારો યુટ્યુબ તરફથી ડિલીટ કરવામાં આવે છે. હવે પહેલી વખત ડિલીટ કરવામાં આવે છે મિત્રો, એ વિડીયો તમારો ડિલીટ કરી દેશે, પણ બીજી વખત આવે તો તમારી ચેનલની અંદર મોટામાં મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. હવે એની અંદર શું પ્રોબ્લેમ આવે છે એ આપણે જોઈ લઈએ. અહીંયા બધી માહિતી મેં ઓલરેડી બધી ચેક કરેલી છે. તો ચેતવણીની પહેલી જ્યારે તમને અહીંયા પહેલી જ વખત આવે છે જે કમ્યુનિટી એ પહેલી જ વખત તમને છે ને એ નેવું દિવસ માટે આવશે. નેવું દિવસની અંદર છે ને બીજી આબી ના પડે એ પણ નક્કી છે. તમે કોઈ ભૂલ બીજી વખત મતલબ ના કરો. એક વખત તમને છે સામાન્ય પોલિસી લાગુ કરવામાં આવે છે, જેની અંદર તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થતી. પણ જ્યારે તમને બીજી સ્ટ્રાઇક, પહેલા નંબરની મેન સ્ટ્રાઇક મળે છે યુટ્યુબ તરફથી, તો આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે? તો જો અમારા ધ્યાનમાં આવે કે તમારું કન્ટેન્ટ બીજી વાર અમારી પોલિસીનું પાલન કરતું નથી તો તમને સ્ટ્રાઇક મળશે. અહીંયા સ્પષ્ટ લખેલું છે મિત્રો. અને બીજા નંબરમાં આગળ એ પણ લખેલું છે, આ સ્ટ્રાઇક અર્થ એ છે કે તમને એક અઠવાડિયા સુધી નીચેની બાબતો કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. મતલબ અહીંયા બધી માહિતી જે અહીંયા સ્પષ્ટ લખેલું છે કે એની અંદર તમને પહેલી સ્ટ્રાઇક મળે છે તો તમે તમારી ચેનલની અંદર કયું કયું કામ કરી શકતા નથી, તો એની પણ માહિતી તમને આપી દઉં વિડીયોની અંદર. મિત્રો ખાસ બનાવી રહેજો, કારણ કે આ પ્રોબ્લેમ આવનારા સમયની અંદર આપણી ચેનલમાં આજે નહીં તો કાલે આપણી ચેનલની અંદર પણ આ ટેકનીકલ જય ગોગાની અંદર મિત્રો બે વખત આવી ગયો છે. તમને કદાચ ખબર હશે, મારાથી પણ કોઈ ભૂલ થઈ ગઈ હતી અને બે વખત આ ચેનલની અંદર પ્રોબ્લેમ આવી ગઈ છે. પણ કહેવાનો મતલબ નેવું દિવસની અંદર ત્રણ વખત ના આવવો જોઈએ. આઠ દિવસ તો મિત્રો તમને ખબર જ છે કે મારે પહેલાં સ્ટ્રાઇક ઓગસ્ટ મહિનામાં આવી હતી, તમને ખ્યાલ હોય તો આઠ દિવસ બધું બંધ કરી દીધું હતું. અને એનો મતલબ એ છે મિત્રો, અહીં જે પોલિસી છે કઈ રીતે કામ કરે છે કે અહીંયા તમને વિડીયો કે લાઈવ સ્ટ્રીમ અપલોડ કરવાની બંધ કરે છે. બીજામાં શેડ્યુલ કરેલું લાઈવ સ્ટ્રીમ શરૂ કરવાની મંજૂરી નથી મળતી, સર્જન કરવા માટે વિડીયો શેડ્યુલ કરી શકતા નથી, પ્રીમિયમ માટે એ સિસ્ટમ તમારી બંધ, આગામી પ્રીમિયમ અથવા લાઈવ સ્ટ્રીમ માટે ઉમેરો, કસ્ટમ થંબનેલ અથવા સમુદાય પોસ્ટ બનાવો, પ્લે પ્લેલિસ્ટ સહભાગીને બનાવો અને ફેરફાર કરો અથવા ઉમેરો. આ બધી સિસ્ટમ છે ને તમારી આઠ દિવસ માટે યુટ્યુબ બંધ કરી દેશે. તો સમજી લો મિત્રો કે આઠ દિવસ સુધી આપણે આપણી યુટ્યુબ ચેનલ માટે કોઈ પણ કામ કરવાનું નથી. યુટ્યુબને એક બાજુ સાઈડમાં મૂકી દેવાનું છે. અન્ય કોઈ પણ તમે તમારું કામ કરી રહ્યા હોય તો બધું ફોકસ આઠ દિવસ મૂકી દેવાનું છે એના ઉપર યુટ્યુબથી, અને બધું બીજું કામ ઉપર આપણે ધ્યાન આપી દેવાનું છે, કારણ કે આપણે ભૂલ કરી છે. તો આઠ દિવસ માટે યુટ્યુબ તમને બધું આ છે ને એની અંદર તમે વિડીયો અપલોડ કરી શકતા નથી. અને જ્યારે બીજી સ્ટ્રાઇક તમને મળે છે, જો તમારી પ્રથમ સ્ટ્રાઇક નેવું દિવસના સમયગાળાની અંદર બીજી સ્ટ્રાઇક મેળવો છો તો તમને બે અઠવાડિયા માટે તમારા બધા વિડીયો, બધું સિસ્ટમ અથવા video uploading, title, video, live streaming, post છે, કોમેન્ટ છે, બધું બે અઠવાડિયા માટે બંધ કરી દેશે. જ્યારે ત્રીજી નેવું દિવસના એક જ સમયગાળાની અંદર તમને ત્રણ સ્ટ્રાઇક યુટ્યુબ તરફથી તમારી ચેનલને કાયમી માટે રીતે કાઢી આવે છે ને દરેક સ્ટ્રાઇકના સમયની તે નેવું દિવસ સુધી જો સમય પતી થાય છે તો કન્ટેન્ટ તમને આ તમારું કન્ટેન્ટ ડિલીટ કરીથી કરવાથી તમારી સ્ટ્રાઇક કાઢવામાં આવશે નહીં અને અમે ડિલીટ કરેલા કન્ટેન્ટ સમુદાય અને સ્ટ્રાઇક પણ આપી શકીએ છીએ. મતલબ તમને મિત્રો ત્રણ સ્ટ્રાઇક મળે છે નેવું દિવસની અંદર.
તો એ પણ મિત્રો આપણા ચેનલની અંદર બહુ મોટી પ્રોબ્લેમ થઈ શકે છે અને આપણી ચેનલને મિત્રો છે ને સસ્પેન્ડ કરવામાં આવે છે, કારણ કે ઉપરા ઉપર નેવું દિવસની અંદર કમ્યુનિટી ગાઈડલાઈન મિત્રો એક વોર્નિંગ તો તમને મળે છે, પણ ત્રણ સ્ટ્રાઇક તમારી ચેનલની અંદર, એટલે જે કમ્યુનિટી સ્ટ્રાઇક ગાઈડલાઈન છે ત્રણ આ તમારી યુટ્યુબની અંદર ના આવી પડે. જે યુટ્યુબ પોલિસી અને યુટ્યુબના ઉલ્લંઘન કાયદાના વિરુદ્ધ તમે કોઈ વિડીયો બનાવ્યો હોય તો આ પ્રોબ્લેમ આપણને લાગુ પડે છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી અને દરેક મોટિવેશન અને યુટ્યુબની અંદર કોઈ પણ ભૂલ ના થાય ને એવા વિડીયો તમને જોવા મળશે. તો મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.